તો અત્યારે અમે આવી ગયા છે ઉનાઈ માતાના મંદિરે. તો ચાલો તમને અંદરના દ્રશ્યો બતાવીએ અને અમે પણ દર્શન કરી લઈએ. બધાને વિડીયોના માધ્યમથી બતાવવા માંગીશ અને બધાને દર્શન કરાવીશ. તો ચાલો, તો આ એન્ટર થઈ ગયા છે આપણે. ચાલો, શ્રી દેવડી માતા ઉનાઈ માતાનું આ મંદિર છે. ત્યાંથી આગળ જઈએ. भाई लोग किधर गए? આ છે મંદિર, જોઈ શકો છો. અહીંયાથી આપણે હવે અંદર જઈશું. અત્યારે અંદર જઈ રહ્યા છે અમે. ઉનાઈ માતાના દર્શને આવી ગયા છે, જોઈ શકો છો તમે. બધા બેઠા છે અહીં. તો ચાલો, તમે પણ દર્શન કરી લેજો, હું પણ દર્શન કરી લઉં છું. અત્યારે બતાવી દઉં છું, અમારા ભાઈઓ દર્શન કરવા આવી ગયા છે. રામદાસભાઈ, જરાક વિડીયોમાં બતાવી દેજો, બધાને દર્શન કરાવી દેજો. અમારા ભાઈઓ જાય છે દર્શન કરવા માટે. તો ચાલો, હું પણ દર્શન કરી. તો હવે અહીંથી અમે દર્શન કરીને નીકળી ચૂક્યા છે. હવે પાછળના રસ્તે જઈએ અને જોવાલાયક સ્થળો જોઈએ આપણે, ક્યાં પાણી, ગરમ પાણી ક્યાં નીકળે છે, ગરમ પાણીનો કુંડ ક્યાં છે. અમારા ભાઈઓ પહોંચી ગયા છે, સેલ્ફી લેવા લાગી ગયા છે પહેલાં. તો ચાલો જોઈએ. જોઈ શકો છો, આપણે પણ સેલ્ફીમાં આવી જઈએ સૌ પ્રથમ. તો આ છે ગરમ ગરમ પાણીનો કુંડ, જોઈ શકો છો. જો.
એને પાણી કાઢા દે એટલે પેલા ના કાઢા દે તેના.
નળ લાગ્યો.
નળ લાગવે કા? હા. જોઈ શકો છો, બહારથી આવું મંદિરનું દ્રશ્ય દેખાય છે.